ઇરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવને લઈ ડ્રાય ફ્રૂટના ભાવમાં વધારો થયો હતો. જો કે યુદ્ધ વિરામની જાહેરાત બાદ હવે ભાવમાં ઘટાડો થઈ શકે છે. ઈરાનમાંથી આવતા બદામ જેનો ભાવ 3000થી 9200 રૂપિયા છે, જેમાં રૂપિયા 200 રૂપિયાનો વધારો થયો હતો. તો પિસ્તાના ભાવમાં પણ વધારો થયો. 1480થી લઈ 2400 રૂપિયા સુધી પ્રતિ કિલોના ભાવે પિસ્તા મળે છે, જ્યારે અંજીરના ભાવમાં પણ વધારો થયો છે.
અત્યારે તો હાલની તારીખમાં એવું કહીએ છીએ કે થોડો ઉછાળો આવ્યો છે, પણ 100-200 રૂપિયાનો ઉછાળો આવ્યો છે, એટલે થોડો હાઈમાં ગયો છે. હવે ઠેકાણું નહીં કે અત્યારે થોડું શાંત પોઝિશનમાં થાય તો અત્યારે યુદ્ધ વિરામના મામલે એ બધું હવે ફેસ્ટિવલ આવી રહ્યા છે તો કંઈક ભાવ ઓછા થઈ શકે એવી શક્યતા છે.
શું આવે છે ત્યાંથી?
ત્યાંથી બધું આવે છે.
જેમ કે મમરો.
મામરો બદામ છે, ઈરાની પિસ્તા છે, પછી અમુક ડ્રાયફ્રૂટ છે, પાઇન નટ્સ વગેરે બધા છે, એ બધું ત્યાંથી આવતું હોય છે.
હમ. ઓકે. અચ્છા, પહેલાં કેટલા રૂપિયાનું મળતું હતું ને હવે કેટલા રૂપિયાનું?
એટલે ડિફરન્સ તો ખાલી થોડો ફરક પડી જાય, 100-200 રૂપિયાનો ફરક જતો રહે છે.
અચ્છા, અંજીર ને એમાં?
એટલે અંજીરમાં પણ ઘણો બધો હોય છે. અત્યારે અંજીરની અંદર જો તમે પ્રીમિયમ લેવા જાઓ, સારામાં સારા ક્વોલિટી અને ગર્ભ ભરેલો હોય તો એ ખાવા માટે સારું હોય છે. અમુક લોકો મળતા હોય છે પણ એ પછી નથી બરાબર. માલ સારો હોય તો થોડો અને સામેવાળા લઈ પણ શકે છે.
ગ્રાહકો પર કોઈ ઇફેક્ટ આમ જોવા મળી રહી છે?
ક્વોલિટી માટે ગ્રાહક આવતા હોય છે.
ઓકે.
મોસ્ટ ઓફલી તો ગુડવિલ છે, એટલે ડ્રાયફ્રૂટ માટે તો એ લોકો આવવાના જ છે.